નસવાડી તાલુકાના સાત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરો રજા ઉપર જતા રહ્યા હોવાના કારણે દવાખાનામાં ડોક્ટર ન મળવાના કારણે દર્દીઓને ખાનગી દવાખાનામાં સારવાર માટે જવાનો વારો આવ્યો છે. નસવાડી તાલુકાના પલાસણી, આમરોલી, દુગ્ધા, તણખલા, ધારસિમેલ, શેખપુર, ખરેડા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલા છે. છોટાઉદેપુર જિલ્લા પંચાયત હસ્તક આ દવાખાનાઓ ચાલે છે. આ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં બ્રાન્ડેડ ડોક્ટરો મૂકવામાં આવેલા હતા. તેઓને પરીક્ષા હોવાથી બે માસની રજા મૂકીને જતા રહેતા તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરો વિના દવાખાનાઓ સુમસામ ભાસી રહ્યા છે. દવાખાનાઓમાં તમામ સ્ટાફનો પગારનો ખર્ચો પડે છે. દર માસે લાખો રૂપિયા પગાર સરકાર સ્ટાફ નર્સ, પટાવાળા, ડ્રાઈવર અને ફાર્માસિસ્ટ જેવા કર્મચારીઓને નવરાધૂપ બેસી રહે છે. આદિવાસી વિસ્તારના લોકો સરકારી દવાખાનામાં વિના મૂલ્યે મળતી સારવાર લેવા માટે દવાખાનામાં જાય છે, પરંતુ દવાખાનામાં ડોક્ટર ન હોતા ખાનગી દવાખાનાઓમાં સારવાર માટે જવું પડે છે. છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય અધિકારી આ બાબતે ધ્યાન આપે તે જરૂરી બન્યું છે.
ડૉક્ટર અમારા રજા ઉપર છે મહિના દિવસથી.
તો કોણ હલાવે દવાખાનું, કોણ ચલાવે?
ડૉક્ટર છે નહીં.
તો તમે શું કરો પછી આવીને?
રિપોર્ટ કરવાના હોય એ રિપોર્ટ કરું.
તો ડૉક્ટર વિના કેવી રીતના રિપોર્ટ કરો?
ફિલ્ડમાંથી આવતું હોય, ફિલ્ડના જે કર્મચારીઓ કામ કરતા હોય એ લોકો લઈ આવે તો એનો રિપોર્ટ કરી દઉં.
કેટલા માસથી નથી ડૉક્ટર?
મહિનો દિવસ થઈ ગયો.
ડૉક્ટર જ નથી. કેટલા ગામના પેશન્ટ આવતા હતા અહીંયા સાહેબ?
દિવસના દસ પંદર જેવા આવી જાય.
પાછા જતા રહે ડૉક્ટર વિના?
પાછા જતા રહે.
એ ડૉક્ટરો અમારે ત્યાં બે છે, પણ હાલ એ લોકો બોન્ડ પર હતા એટલે એક્ઝામ માટે એ લોકો કંઈક જિલ્લામાંથી રજા લઈને બિન પગાર કે એવું કંઈક કહેતા હતા, તો એ લઈને એ લોકો એક્ઝામની તૈયારી માટે ગયા છે. એટલે હાલ લગભગ બે મહિનાની આસપાસ થાય છે, દોઢ બે મહિના જેવું થાય છે.
કેટલા મહિના? દર્દીઓ આવે તો શું મુશ્કેલી પડે તમને?
દર્દીઓમાં કેવું છે, મોસ્ટ ઓફ જે દર્દીઓ આવે છે તો અહીંયા કોઈકને દવા જોઈતી હોય તો દવા તો અમારે ફાર્માસિસ્ટ કે સ્ટાફ નર્સ હોય એ આપી દે છે. લેબને રિલેટેડ લેબમાં જે કંઈ હોય રિપોર્ટ એ હું કરી દઉં છું. જ્યારે અમને લાગે છે કે પેશન્ટને કંઈક આગળ મોકલવા જેવું છે તો અમે પછી એમ લોકો સીએસસીમાં ગઢબોરિયાદ કાં તો નસવાડી સીએસસીમાં મોકલી દઈએ છીએ.
પ્રસૂતિવાળી મહિલાઓ તો શું કરો?
પ્રસૂતિ મહિલાઓનું અમે ટેસ્ટિંગ કરીએ છીએ. એમના જે એમએનવાય રિલેટેડ જે કંઈ ટેસ્ટ થતા હોય એ ટેસ્ટ અમે કરીએ છીએ. સ્ટાફ નર્સ એમનું જે કંઈ લેબરમાં જે હોય.
નહીં નહીં, પ્રસૂતિ માટે મહિલા આવે અત્યારે
હા, પ્રસૂતિ, હા, પ્રસૂતિનું જે છે ડિલિવરી ચાલુ છે મારે.
તમે કરાવો છો?
હા, ડિલિવરી ચાલુ, હા.
ડૉક્ટર વિના? ડૉક્ટર વિના કરાવો છો?
હા હા હા,
તો ડૉક્ટર વિના કરાવી શકાય?
પ્રસૂતિ ચાલુ છે. હા
ડૉક્ટર વિના ડિલિવરી કરાવી શકાય?
હા, એ તો જે સ્ટાફ નર્સ છે એ કરે છે.